એટલે છેલ્લે મારે છપાખરું ગાવું, પણ એની પહેલા 2 મિનિટની વાત યુવાનો સાંભળે. ધર્મ માટે મળ્યા છે એટલે ગુપ્ત પ્રયાગમાં મળ્યા છે. પૂજ્ય બાપુના ગુરુ મહારાજના સાનિધ્યમાં. બાપુ તો હું કહેતો હતો ને, ગીરમાં નેહડે નેહડે ગીરમાં જંગલમાં સ્કૂલ બાંધવા ન દે, એ જંગલના કાયદા હોય એટલે એ તો કાયદા કાયદેસર છે એટલા માટે એટલે ન બાંધાય બેલાનું સણતર. તો બાપુએ પતરા છાપરા લોખંડના ઊભા કરી કરીને આખી ગીરમાં નેહડે નેહડે સ્કૂલો બનાવી દીધી. ન્યા પણ ભણવા માટે આવે કે ગમે એમ કરીને ભણાવો, હાજા કરો, હોસ્પિટલો બનાવો, ઝાડવા વાવો, ગ્રીનરી કરો, વ્યસનથી દૂર રહ્યો. અને સનાતન ધર્મનો આવો ગુરુ, આવો બાવલિયો ગુપ્ત પ્રયાગમાં દરિયા કાંઠે જો આવ્યા હોય તો આ પરંગણું ભાગશાળી છે એ નક્કી કરી લેજો. તમને આ મોકો મળ્યો છે એ મોકાને તમે વધાવી લેજો. એટલે આ એક વાત કે ધર્મના માટે માતાઓ બહેનો જેટલા બેઠા એ સાંભળે. માતાઓની એકાદી વાત કરી દઉં બહેનોને, આમ તો એના ઉપર જ આખી નારી શક્તિ ઉપર આખું અસ્તિત્વ ઊભું છે. પણ હા, ફરમાઈશ છે તમારી કઈ કઈ તો વાંધો નહીં. ધીરુભાઈ ચિંતા ન કરતા, તમારું બજેટ મળી જશે 50%. ધીરુભાઈ માયકવાળા ખોડિયાર સાઉન્ડ અદ્ભુત, આખા ગુજરાતમાં મોટા મોટા કાર્યક્રમો, હરિદ્વાર હોય તો કરે, વિદેશમાં અમારી હારે આવે. એટલે એમને કીધું જે લઉં છું એમને તો બહુ મોટો ખટારા ભરીને આવવું પડે ને આ સ્ક્રીનો જો બધું, એટલે જે લેવું છું ને એનું 50% જ બજેટ લે છે એવું કીધું છે. એટલે જોરદાર તાળીએથી એને વધાવી લ્યો. અમારી ટીમે એમ કહેતી હતી કે નથી લેવું, પણ એને આપણે પૂરેપૂરું આપી દેશું, એને જોરદાર તાળીએથી વધાવો, નકર પાછળ સૂર ફરી જાય. નહીં તો ખાલી કહું છું. પણ મારે માતાઓ બહેનો કેવા સરસ સાંભળે છે. હમણાં એક માડી મારા પાસે ધોખા કરતા હતી કે ભગવાને અમારા અટાણના બેનો ઉપર અન્યાય કર્યો. મેં કીધું કેવી રીતે? મને કે 50 થી 60 વર્ષના બેનો ઉપર અન્યાય કર્યો. મેં કીધું કેવી રીતે? મને કે અમે પરણીને આવી ને તો એ હાહુનો ભયંકર જમાનો હતો અને અમને દુખી કરતી હાહુ. ઈ કે અમને એમ હતું કે અમારો જમાનો આવશે. ઈ કે જ્યાં અમારે વહુ આવી ને તો વહુનો જમાનો આવી ગયો, અમારે મનની મનમાં રહી ગયા. આવી કે આવું થાય, કોણે કેનો ક્યારે જમાનો આવી જાય નક્કી ન હોય. પણ મારે આ વાત સાંભળજો તમે, સંગીત સાથે ગાતા ગાતા મારે માતાજીની મોગલની કડી ગાઉં છું. નારી શક્તિની તાકાત એટલે વાત આ પરંગણા સાથે થોડીક જોડાયેલી છે, મૂળ કચ્છની વાત છે અને અહીં સુધી આવી છે અને ધર્મના માટે વાત છે. આપણને કોઈક ભોળવી અને બીજા ધર્મમાં ન લઈ જાય, થોડા ઘણા રૂપિયા દઈને કે આપણું ઈલાજ કરીને કે આપણને ભણાવીને, ભણવું જરૂરી છે, બધુંય સાચું, પણ દેવાવાળો તો ઠાકર બેઠો છે અને આપણી નીતિ છે અને મહેનત છે તો વાંધો નહીં આવે. પણ સનાતન ધર્મ માટે માથા દીધા, લોહી રેડ્યા, હાર્યું પાળિયાની ઊભી તમે જુઓ, એને આપણે સસ્તામાં ન વેડફી નાખીએ. એટલા માટે આ વાત 2-3 મિનિટની સાંભળજો. ચાલુ સંગીતમાં હું તમને કહી રહ્યો છું. કચ્છની ધીંગી ધરતી, કચ્છની ધરતીની વિશિષ્ટતાઓ બહુ છે. કચ્છમાં તમે જુઓ, જ્યાં બહુ ગ્રીનરી લીલું હોય ને હરિયાળું, ત્યાં રણ ન હોય, રણ હોય ત્યાં હરિયાળું ન હોય. કચ્છમાં હરિયાળું છે, ડુંગરાય છે, રણ છે. દરિયો હોય ત્યાં રણ ન હોય, રણ હોય ત્યાં દરિયો ન હોય. કચ્છમાં રણય છે ને દરિયો છે. ઘણી ઘણી વિશિષ્ટતાઓ. કચ્છ જિલ્લો કહેવાય છે, કચ્છ જિલ્લો કહેવાય, પણ કચ્છ જિલ્લો નામ છે કચ્છ જિલ્લો. આખા કચ્છમાં કોઈ કચ્છ નામનું ગામ નથી. અબડાસા તાલુકો બહુ મોટો, કચ્છમાં જાવ તો જોજો, અબડાસા તાલુકો બહુ મોટો, અબડાસા નામનું ગામ ક્યાંય નથી. આવી વિશિષ્ટતાઓ અનેક છે કચ્છની ધરતીની. એવી જ એક વિશિષ્ટતા છે કચ્છના ભરતની. તમને ખબર હશે, આજે વર્લ્ડ આખામાં વખણાય છે. રબારી બેનુના, આયર બેનુના, જત લોકોના આ બધા ભરત જે છે. વાત તમને હું થોડા વર્ષો, 2-3 સદી પાછળ, 2-3 સદી નહીં પણ 1-2 સદી પાછળ લઈ જાઉં કદાચ. કચ્છની ધરતીની ખત્રી લોકો આવે ને, આપણે ખત્રી જ્ઞાતિ, ખત્રી લોકો એમની એ કચ્છની ધરતીની નાથીબાઈ કરી અને કચ્છની ધરતીની એક બેન અને સોરી જેઠીબાઈ, જેઠીબાઈ કરી અને ખત્રિયાણી કચ્છનું ભરત એના દેશ વિદેશમાં જાય. એ વખતે છાપખાના બધું કારખાનું એનું. અને પછી દરિયા, નાનકડી વાત છે પણ સાંભળજો, ધર્મ માટે અને માતાઓ બહેનોના નારી શક્તિની હું તાકાત છે આ દેશની એટલે કહું. ઈ જેઠીબાઈ કચ્છની ધરતીમાંથી એને દરિયા માર્ગેથી વિદેશમાં વેપાર બધા હોય, એનો માલ જાય એટલે હેલું પડે એટલે દીવમાં આવેલા. સાંભળજો, જેઠીબાઈ દીવની ધરતીમાં આવેલા. વાહ વાહ વાહ. 510 રૂપિયા સોનલમાની જય બોલાવવા માટે આપી ગયો. બે હાથ ઊંચા કરીને બોલીએ સોનબાઈ માતાની. એની ભાવનાને વંદન છે. વાહ વાહ, આ નારી શક્તિની જ વાત આલે છે, શક્તિની જય બોલવાની વાત આવી. કારખાનું નાખ્યું, બરાબર, ધોમધોકાર કારખાનું હાલે છે. ઈ વખતે પોર્ટુગીઝ સરકારના હાથમાં બધું, એના ગવર્નરો ને બધાય, એમાં પાદરીઓ એટલા બધા ઉતરેલા. આપણા સનાતન ધર્મના, હિન્દુ ધર્મના કોઈ પણ ખોરડું હોય, ગરીબ હોય, એને મારી ગમે એમ કરીને ધરાર એને ખ્રિશ્ચન બનાવવાનું કામ આખું એક ચાલુ કરેલું. એમાં બને એવું કે કોઈ પણ ના મા બાપ મરી જાય ને મા બાપ વગરના બાળક થઈ જાય એટલે ખ્રિશ્ચન જ બનાવી દેવાના સીધા, એની સ્કૂલમાં બેહારીને ખ્રિશ્ચન બનાવી દેવાના. એમાં એક કાનજી કરી અને મજૂર અને એ જેઠીબાઈના કારખાનામાં કામ કરે. પણ એવી જેઠીબાઈ માં કે એના મજૂરો કામ કરે એને બહુ વાલા, એને કોઈને જરા કાંટો લાગે જેઠીબાઈ નીંદર ન આવે કે મારા બાળકો જેવા છે આ બધા મજૂરો. એટલી પ્રેમાળ બાઈ, નારી શક્તિ. એમાં કાનજી કરીને એક મજૂર મજૂરી કરે, વૃદ્ધ માણસ, પોતે ગર્ભંગ થઈ ગયેલા, પોતાને એક દીકરો, દીકરો જુવાન થયો, લગ્ન નહોતા થયા દીકરાના, અને આને કંઈક એવો રોગ લાગુ પડ્યો, છેલ્લી ડહકામાં હતો. કોકે જેઠીબાઈને વાત કરી, ગોલા કાનજીભાઈ ને કે હા બિચારા બહુ બીમાર છે, મરી જવાના છે, પણ એનો જીવ નથી જાતો, ખબર નહીં કંઈક ગળે અને જીવ અટકાણો છે. અડધી રાતે જેઠીબાઈ મળવા જાય છે. કાનજીભાઈ બાપા, તમારા આત્માને સદગતિ કરો, તમે ખબર છે કે જીવો એવું તો છે નહીં, કોશિશ એને કરેલી, પણ તમારા દીકરાની ચિંતા ન કરતા, તમે તમારા જીવને સદગતિ કરો. અને એ વખતે અહીંથી ખૂણેથી આહુડા મીંડા પડવા, કાનજી નામનો એ સનાતન હિન્દુ ધર્મનો એક માણસ, ગરીબ માણસ, નાનો માણસ, ઝૂંપડામાં રહેવા વાળો માણસ, એણે કીધું જેઠીબાઈને, બેન બાઈ, તું અમારી અન્નદાતા કયો, માં કયો, જઈ તારા ભેગું મેં કામ કર્યું માં, પણ મને ઈ દુઃખ ઈ નથી કે હું મરી જાઉં છું ના મારો દીકરો દુખી થાય, એ તો એના ભાગમાં હશે, એને દેવા વાળો ઠાકર દઈ દે. પણ આ પોર્ટુગીઝ ના ગવર્નરો અને પાદરીઓ, આ બધા અંગ્રેજના ફિરંગીના ઈ પાદરીઓ છે, એણે એક નક્કી કર્યું છે કે મા બાપ મરી જાય ને લગ્ન ન થયા હોય દીકરી દીકરાના, એટલે એને સીધો ખ્રિશ્ચન બનાવી દેવાનો. કાલે મારા દીકરાને ખ્રિશ્ચન બનાવી દે ને એનો મને અહીંયા ઢૂંસો અટકાણો છે, મારો જીવ નથી જાતો. મારા સનાતન ધર્મના માટે લોહી રેડતા આવ્યા છે, કપાતા આવ્યા છે, બેનું દીકરીઓ હળહળતી અગ્નિમાં મેં જય ભવાની કરી અને પડી જતા હોય, એવો જાગતો રાખેલો ધર્મને છોડીને કાલે ખ્રિશ્ચન મારા દીકરાને બનાવી દે ને એટલે મારો જીવ જાતો નથી. જેઠીબાઈ, હું શું કરું બહેન? બુઢો મરવા ટાણે બાપો હતો ને, એનું બાવડું જાલીને કીધું કે ચિંતા ન કરતા, સનાતન ધર્મની ખેવના જોઈજો. જેઠીબાઈ, એને કારખાના હતા, બહુ રૂપિયા હતા, મજૂર કેટલાય કામ કરતા હતા. ઈ જો ગવર્નરો હારે, એમના ફિરંગીના ગવર્નરો હારે મળી જાય ને તો કારખાના ડબલ હાલે, પૈસાના ઢગલા થાય, પાદરીઓ હારે મળી જાય તો. પણ નહીં, પૈસો કમાવો છે મહેનતનો, પણ સનાતન ધર્મને નુકસાન થતું હોય તો કારખાના પૈસા બધું કુરબાન છે, મારે કાંઈ ન જે, મને મારા ધર્મની પડી છે. જેઠીબાઈ રાતોરાત, કારણ કે પરિણામ હોય ને દીકરો દીકરી મા બાપ મરી જાય ને તો એને સીધે સીધા ખ્રિશ્ચન બનાવી દેવાના. પણ લગ્ન થઈ ગયા હોય તો ન બનાવી શકે, એવો એટલા સુધી કાયદો પુગાડેલો એને. રાતમાં બીજો કોઈ આપણી જ્ઞાતિ જે કોઈ હિન્દુનું હતું એના જ્ઞાતિનું, એમને ત્યાં બોલાવી અને કીધું કે તારે આ કાનજીભાઈ જે છેલ્લા ડહકા લે એનો આ દીકરો, એને તારી દીકરી પરણાય. કોઈ બીજો મજૂર હતો એને કીધું આને બધી જવાબદારી મારી, તું કે એટલા પૈસા આને દઉં આ છોકરાને, છોકરો કામટો છે બધી રીતે, પણ કાંઈ દુઃખ થાય તો જવાબદારી મારી, પણ અત્યારે ને અત્યારે મંગળ વર્તાવો. એ કોઈ મંદિરે જઈ ભગવાનને અને તાત્કાલિક રાતમાં એને ફેરા ફેરવી દીધા. ઓલો માણસ એવો હતો ગરીબ કે ઈ જો એક ખ્રિશ્ચન બની જતો હોય મારા હિન્દુમાંથી તો એને રાતમાં દીકરી પરણાવવી પડે તો હું પરણાવવા તૈયાર છું, સનાતન ધર્મનો હું હિન્દુ છું, ભલા માણસ, મારે એમાં બીજું આવે નહીં. ઈ દીકરીના લગ્ન કર્યા, રાતના પરણાવ્યા, હવાર થઈને ઈ દીકરીને રાતોરાત પરણાવીને બે દીકરી ઓલા છોકરાને પરણાવ્યો, ઓલાની દીકરીને ફેરા ફેરવા, એ બે હામામાં એના મા બાપ ઓલી દીકરીના એ ભેળા અને એને ઊભા રાખ્યા હામા. અને પછી મારો નાથ મારો ઠાકર દયાળુ છે, હે મારા રામ તું તો બધુંય દેવા વાળો છે એમ કરીને છેલ્લા શ્વાસ કાનજીએ છોડી દીધા, શ્વાસ ખોળિયામાંથી પ્રાણ છોડ્યા. હવાર પડીને તા તો પાદરીઓ ફૂગી ગયા નો બધાય ભેળા માણસો લઈને એને કે હવે અમારો ધર્મ અપનાવી લેવાનો છે, ક્રિશ્ચિયન બની જવાનું છે. કારણ કે એનો બાપ મરી ગયો, માં તો કેદુણી મરી ગઈ હતી, એના લગ્ન થયા નથી. જેઠીબાઈએ કીધું ખબરદાર શેટા રહેજો. કાં તો કે એના લગ્ન થઈ ગયા છે એના છોકરાના. ક્યારે થયા? કાલ તો નહોતું કાંઈ. ઈ જ્યારે થયા ત્યારે આ એની પત્ની રહી, આ બાઈ બાજુમાં ઊભી એના એ છોકરાની પત્ની છે, એની ઘરવાળી છે, એના લગ્ન થઈ ગયા છે. મોઢા બગાડ્યા પાદરીઓએ, એના માણસોએ મોઢા બગાડ્યા, કાયદા પ્રમાણે કાંઈ હાલ્યું નહીં. એનો જ બનાવેલો કાયદો હતો, પણ એમાં એને રહેવું પડે. અને ઈ એક સનાતન ધર્મમાંથી જાતો એ માણસ હતો, એને બચાવી લીધો. અને બચાવી લીધા પછી સાંભળજો, હવે નારી શક્તિની અભણબાઈ હતી, કારખાના હાલતા હતા, કોઠાહુજથી ધંધો કરતી હતી, પણ હતી અભણબાઈ જેઠીબાઈ. એણે શું કર્યું ખબર? આને તો બચાવી લીધો અને સનાતન ધર્મમાંથી જવા ન દીધો, પરણાવી દીધો રાતમાં. પણ એણે પછી પોતાના છાપખાના કચ્છની જે કલા હતી, પોતાના માણસોને બોલાવી ઈ પ્રકારના લાકડાના બીબા બનાવ્યા અને એક ધોળું કોટનનું મોટું બધું કપડું લઈ હાડી જવું, ઈ કપડાની કિનારીઓ હાડી જેવી છાપી હાડી બનાવી, કિનારીઓમાં કચ્છની ધરતીની બીબા બીબાની ભાતું પાડી અને એવી રૂપાળી હાડીની ભાતું પાડી, વચમાં બધું ઉજળું રાખ્યું અને એની અંદર પોર્ટુગીઝ ભાષા જાણતો વકીલ બોલાવી અને આખી જે હિન્દુઓની સનાતનીઓને ખોટા કાયદા બનાવી પાદરીઓ અને એની પોર્ટુગીઝના ગવર્નરો મળી અને દીવમાં, દેલવાડામાં, વિસ્તારમાં બધા જે ખ્રિશ્ચનો બનાવવાના જે મિશનો હાંકતા હતા એની આખી વેદના હાડીમાં બીબામાં બનાવી લખી અને એની હાડી તૈયાર કરી. અને પછી જહાજમાં બેઠી અભણ જેઠીબાઈ, માતાઓ બહેનો લખી લેજો, તમને કોક દી એમ થાય કે અમે શું કરી શકીએ બાપા, અમે થોડો આદમી, એને આ વાત લખવી. ઈ જેઠીબાઈ ખત્રિયાણી કચ્છથી આવેલી, અહીં દીવમાં એના કારખાના હાલતા હતા. ઈ બાઈ જહાજમાં બેઠી અને પોર્ટુગીઝ ગઈ અને ડોન લ્યુકા કરી અને રાણી એની ફિરંગીની રાણી ડોન લ્યુકા એની પાસે એને ન્યા જઈ ન્યાના વેપારી, આપણા ગુજરાતી વેપારી પોર્ટુગીઝ ગયા હોય એને મળી કે મને મદદ કરો, ભેળા થાવ. તો ઓલાને એટલું તો ખેંચાણ હોય ને, એ કે બેન અમે આવી, તમે આવ્યા હોય તો. અને એને હારે લઈ અને એને અનુમતિ માંગી કે દીવથી, ઠેઠ દીવથી એક બાઈ આવી છે અને એને તમને કઈક ભેટ આપવી છે. તો ડોન લ્યુકા જે એની રાણી હતી એને કીધું કાંઈ વાંધો નહીં, આવવા દ્યો. અને ધોળે દિવસે મસાલ હળગાવી જેઠીબાઈ, હાથમાં મસાલ હળગતી જાય અને ગઈ. બધા વિચારમાં પડી ગયા કે આ દિવસે તડકાની મસાલ લઈને ક્યાં આવી? એટલે એને પૂછ્યું, એટલે કીધું કે અત્યારે મસાલ કેમ? એટલે એને હારે જે વેપારીઓ હતા એ ભાષા જાણતા હતા, એના અંદર આને પૂછાયું, આને એને કીધું એવી રીતે કે એટલા માટે તમારા પાદરીઓ અને તમારા ગવર્નરો દેલવાડા, ઉના અને દીવ સુધીના આજુબાજુમાં જે એને કાયદા છે અમારા સનાતન ધર્મમાંથી ધરાર જોર હુકમી કરી અને સનાતન ધર્મમાંથી ક્રિશ્ચન બનાવવાના મિશનો હાલે છે અને નાના નાના ગરીબ માણસને ભયંકર હેરાન કરે છે.
એવું ઈ એને આખી કહાની કેવી હતી. પણ એવું તમારા પાદરીઓ દ્વારા અમારા દેશમાં જે અંધારા ફેલાવાના છે ને, એ અંધારાને અંજવાળા કરવા હારું આ મશાલ લઈને આવીશું. એમ કરી અને ભેટ હાડી આપી કે લ્યો, તમારા માટે હાડી લઈને આવીશું. અને ડોન લ્યુકા એ પોર્ટુગીઝની રાણી રાજી થઈ ગઈ. હાડીને આમ કરીને પોળી કરી, તા તો એમાં આખી એની કહાની લખી હતી કે આમાં કંઈક લખ્યું છે, પોર્ટુગીઝ ભાષામાં લખેલું હતું. આખી કહાની વાંચીને, કારણ કે રાણી તો હારી જ હતી, આ તો નીચે બધું આવું હાલતું હતું, એના આંખમાંથી આંસુ પડી ગયા કે સનાતન ધર્મને માનવા વાળા, ગામડામાં રહેવા વાળા, ભારતની ધરતીના પવિત્ર માણસોને મારા માણસોને પાદરીઓ આવા હેરાન કરીને સનાતન ધર્મ છોડાવીને આમાં ધરાર જોર હુકમી કરે છે. કાગળ લખાવ્યો, હુકમનો એક કાગળ લખ્યો અને જેઠીબાઈને આપ્યો, આલે આ કાગળ આપી દેજે દીવમાં જઈને, કોઈ તને હેરાન નહીં કરે. અને ઈ બાઈ તેથી એકલી ગયેલી આ ધરતીમાંથી, અભણ બાઈ જેઠીબાઈ પોર્ટુગીઝથી પાછી જહાજમાં બેહીને અહીંયા આવી. અહીંના બધા જ મોટા મોટા એના જે ગવર્નરો હતા એને પાદરીઓને ભેળા કરીને ઓલો કાગળ દેખાડ્યો. કાગળમાં લખ્યું હતું કે હું પોર્ટુગીઝની રાણી ડોન લ્યુકા તમને લખી દઉં છું કે આવી જોર હુકમી અને ધરાર નાના માણસોને હેરાન કરીને આપણા ધર્મ બદલાવીને આપણામાં લેવાનો તમને કોણે હક આપી દીધો છે? આજ પછી આ બધું બંધ કરી દેજો. ગવર્નરોના ઘડીક તો રૂવાડા બેઠા થઈ ગયા, પણ શું થાય, હુકમ વાંચ્યો અને છેલ્લે નીચે એમાં લખ્યું હતું કે તમે જે આજ દી સુધી હિન્દુઓને સનાતનીઓને હેરાન કર્યા છે, અને જેઠીબાઈ નામની એક બાઈ માણા, નારી શક્તિ ભારતની શું તાકાત હોય, મારા સુધી જો અહીં સુધી પૂગતી હોય અભણ બાઈ, તો એના માનમાં 8 દીએ ને 8 દીએ દીવમાં ઈ જેઠીબાઈના ઘરે ઘરે જઈ અને ઘરની આગળ જઈને તમારે આપણો જે પોશાક છે ને ગવર્નરોનો, ઈ પોશાકમાં ડીંગલવાજા 8 દીએ ને 8 દીએ વગાડવાના, મારો પોર્ટુગીઝની રાણીનો હુકમ છે ભલા માણસ. હવે સાંભળજો, જે ડીંગલવાજામાં આજે આપણે કપડાં પહેરવામાં આવે ને, આખા ગુજરાતમાં લગ્ન હોય ને આવે છે ને, કોટ ને પહેરે છે ને, ઈ વખતે અભણ આપણા દેશની એક બાઈ પોર્ટુગીઝથી લખાવીને આવી હતી ને, એને કારણે અંગ્રેજોના કપડાં હજી સુધી લગ્નમાં આપણે વગાડાવી હતી. ઈ વખતે સનાતન ધર્મ છોડાવવાની કોશિશ કરવા વાળા ગવર્નરો એના કપડાં પહેરીને આજ આપણા લગ્નમાં એને ઢીંગલ વાજા વગાડવા માટે આપણા પહેરે છે ને, એને એનામાં પહેરીને વગાડવા પડે છે. કહેવાનો અર્થ મારો એટલો છે કે સનાતન ધર્મ માટે આ દેશની દીકરીઓને આ દેશના યુવાનો જાગી અને આટલી ખેવના થાય કે અમારા ધર્મ માટે મારે કંઈક કરવું છે, તો એક અભણબાઈ પોર્ટુગીઝ પૂગતી હોય તો એને એની કેવડી ખેવના છે. ઈ ધર્મ છે આપણો, ઈ નારી શક્તિ છે. એટલે મા મોગલ માટે
મઢડેથી હોનલ માના માના, મઢડેથી હોનલ માના, રથડા ઝૂક્યા છે રાના, મન હર કે મોગલ માના, વર્તે છે હો હોવાના, હો મેળો એ માઈ બેડો, હૈડે પારે હેડો, નેહડા નેડો, હૈડે પારે હેડો, નેહડા.